રાજ્યની કેબિનેટ બેઠકમાં આજે મહત્વનો નવા વર્ષનો નિર્ણય જાહેર કર્યો. બનાસકાંઠા જિલ્લામાંથી નવીન જિલ્લાની રચના વાવ થરાદ કરતા થરાદને વડુ મથક બનાવવાની જાહેરાત સરકાર દ્વારા કરાતા આજે દિયોદર તાલુકાના વેપારીઓ લોકોમાં નારાજગી જોવા મળી. છેલ્લા કેટલાક દાયકાઓથી બનાસકાંઠાનું વિભાજન કરવામાં આવે તો નવીન જિલ્લા માટે ઓગડ જિલ્લાની માંગને લઈને દિયોદરને વડુમથક બનાવવા માંગ કરી રહ્યા હતા. આ બાબતને લઈને દિયોદર તાલુકાના રાજકીય આગેવાનો, દિયોદર તાલુકાના સરપંચો તેમજ વેપારીઓ, ઉદ્યોગપતિઓએ સરકારને પત્ર આપી રજૂઆત પણ કરવામાં આવી હતી. પણ અચાનક આજે બે હજાર પચીસના નવા વર્ષના પહેલા દિવસે ગુજરાતની કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લામાંથી નવીનની જિલ્લા બનાવવાની બેઠક લઈને વાવ થરાદને નવો જિલ્લો બનાવવાની જાહેરાત લઈને સાથે થરાદને વડુમથક બનાવતા દિયોદર, કાંકરેજ અને ભાભર તાલુકાની પ્રજામાં ક્યાંક કચવાટ જોવા મળે છે. મહત્વનું છે કે દિયોદર તાલુકાના લોકો વર્ષોથી નવીન જિલ્લા માટે ઓગડ જિલ્લાની માંગને લઈને દિયોદરને તેનું વડુમથક રાખવામાં આવે તો કાંકરેજ દિયોદરથી પંદર કિલોમીટર, લાખણી દિયોદરથી પચીસ કિલોમીટર, ભાભર દિયોદરથી વીસ કિલોમીટર, આ બાજુ સુઈગામ ચાલીસ કિલોમીટર, થરાદ પચાસ કિલોમીટર, વાવ પિસ્તાલીસ કિલોમીટરનું અંતર હોય દિયોદરની વડુમથક બનાવી નવીન ઓવર જિલ્લો બનાવવા લોકોની માંગના સંતોષતા દિયોદર તાલુકાના લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, જેને લઈને સરકારના અનેક રજૂઆત કરાશે. અહેવાલ રાજેશ વ્યાસ, બનાસકાંઠા.
જે કેબિનેટમાં જે બનાસકાંઠા જિલ્લાનો જે વિભાજનની જે મુખ્યમંત્રી દ્વારા જે વાત કરવામાં આવી, એમાં અમારી માગણી અને લાગણી એવી છે, સરકારશ્રીને આપણના સોશિયલ મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે દિયોદર એ એક ભૌગોલિક દ્રષ્ટિએ તમામ સરકારી કચેરીઓ ધરાવતું, એશિયાની સૌથી મોટી બનાસ ડેરી ધરાવતું અને એક મધ્યમાં આવતું સેન્ટર છે. તો અમારી લાગણી અને માગણી સરકારશ્રીને એવી છે, સોશિયલ મીડિયા દ્વારા અમે એટલું કહેવા માગીએ કે અમારો દિયોદર ઓગડ જિલ્લો બને એ જ વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મીડિયા દ્વારા જાણવા મળે છે, પણ અમને તો એવું લાગે છે કે વાવ થરાદના ધારાસભ્ય અને દિયોદરના ધારાસભ્ય બંનેના લેટર પેડ અને અગ્રણી સંસ્થાઓ, આ તમામ સરપંચશ્રીઓ, તમામ સંસ્થાઓ બધાની એક જ માગણી છે કે ઓગડ જિલ્લો બને. એકદમ મિડલમાં પડે છે, પાણીનું તળ છે, રેલવેની સુવિધા છે અને સાત તાલુકાની વચ્ચે પડે છે. એટલે મને એવો ભરોસો છે કે સરકાર વિચાર કરી અને ઓગડ જિલ્લો જ જાહેર કરશે.
આજે આધારભૂત વર્તુળો જાણ જાણવા મળ્યું કે થરાદને જિલ્લો જાહેર કરે છે એવી વાત જાણવા મળે છે, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો દિયોદર તાલુકો એ જિલ્લો બનવો જ જોઈએ, કારણ કે દિયોદર તાલુકો એ આજે લાખણી, ભાભર, સુઈગામ, વાવ, થરાદના મિડલમાં આવેલો છે અને લોકોને આવવા જવા માટે ત્યાં સરળતા રહેશે. અને દિયોદરની અંદર જે સરકારી કચેરીઓની વાત કરીએ તો પ્રાંત કચેરી, મામલતદાર office, court, bus stand, referral hospital, રેલવેની સુવિધાઓ અને આવી અનેક પ્રકારની સુવિધાઓ આવેલી છે અને લોકોની સુખાકારી માટે દિયોદર જિલ્લો બનવો જોઈએ એવી અમારી માગણી છે.
મારી દિયોદર તાલુકો હોય, ભાભર તાલુકો હોય કે કાંકરેજ તાલુકો હોય, અલગ અલગ તાલુકાના ધારાસભ્યોએ પણ દિયોદર ઓગડ જિલ્લો બને એના માટે પણ રજૂઆત કરી હતી. અમુક અલગ અલગ ગામડામાંથી પંચાયત દ્વારા પણ અમારા ઓગડ જિલ્લો બને એના માટેના પ્રયત્ન કર્યા હતા. અને અમારા કોઈ થરાદ જિલ્લો બને એનો વિરોધ નથી, પરંતુ જો મધ્યમમાં આવતો હોય તો દિયોદર ઓગડ જિલ્લો આવતો હતો. કદાચ આ બાજુ સરહદ ઉપર પણ આવેલું છે થરાદ, આ બાજુ બોર્ડર રાજસ્થાનની બોર્ડર છે અને અનુલક્ષી અને મધ્યમ દ્રષ્ટિએ જોવા જઈએ તો દિયોદરને ખરેખર ઓગડ જિલ્લો જાહેર કરવો જોઈએ એવી અમારી વર્ષોથી માગણી હતી, લાગણી હતી. પણ અમે જ્યારે સોશિયલ મીડિયા દ્વારા આ વાત સાંભળી અને ખરેખર અમને સરકારે જો નિર્ણય લેવો હોય તો નિર્ણય તાલુકાઓની જનતાને સાથે રાખીને લે તો આ સુખાકારી માટે આપણે જિલ્લો બનાવતા હોઈએ છીએ. એક વ્યક્તિગત કે વ્યક્તિગતની ઇમેજ માટે કે વ્યક્તિગત પૂરતો આ તાલુકો કે જિલ્લો બને એના માટે નથી હોતો. અને આખો તાલુકો આજુબાજુના તાલુકાનું જો સમર્થન લઈ અને જો દિયોદર ઓગડ જિલ્લો તાલુકાની આજુબાજુની જનતા પણ એવું સ્થિતિ કે ઓગડ જિલ્લો બને અને કદાચ આજે બીજો જિલ્લો બની રહ્યો છે તો આખા તાલુકાની તમામ તાલુકાની જનતાને પણ ચહેરા ઉપર આપ જાતે નિહાળી રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય, બીજા પાર્ટીના કાર્યકરો, તમામ મિત્રો ઉપર ખરેખર એક દુઃખદ ઘટના લાગે છે કે અમારો જે હક હતો એ ખોટી રીતનો છીનવવામાં આવ્યો છે અને આ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ કહેવાય એવું મારું કહેવું છે.
ના, સેફટી માટે તમે એમનેમ પણ જુઓ ને તો થરાદ તાલુકામાં જે ક્રાઇમ રેટ છે ને એ દિયોદર તાલુકા કરતાં ઘણો વધારે છે. તમે કોર્ટમાંથી યા પોલીસ સ્ટેશનમાંથી રેકોર્ડ કઢાવો ને કે દર વર્ષે થરાદમાં કેટલા ખૂન થાય છે, કેટલા અપહરણ થાય છે, કે એ રીતે કેટલી મારામારીની ઘટનાઓ બને છે, કેટલી ત્રણસો સાત દાખલ થાય છે, તો એનો રેશિયો મેક્સિમમ આખો બનાસકાંઠા જિલ્લામાં થરાદમાં વધારે છે. એટલે કોઈ પણ સંજોગોમાં સરકાર થરાદને જિલ્લો બનાવે અને થરાદને મુખ્ય મથક બનાવે એવું મને લાગતું નથી.
તો બીજું કયો ઓપ્શન છે એમની પાસે?
જિલ્લાનું મુખ્ય મથક એટલે એવું કે મુખ્ય કેન્દ્ર કહેવાય. કેન્દ્ર શબ્દનો અર્થ જ એ છે, કેન્દ્ર એટલે વચ્ચે વચ્ચે જે આવે, વર્તુળનું કેન્દ્ર એટલે વર્તુળનું મધ્યબિંદુ હોય. તો આ જિલ્લાનું મુખ્ય મથક, જિલ્લામાં જે જે તાલુકાઓનો સમાવેશ કરવામાં આવે છે એ તમામ તાલુકાનું મધ્યમાં આવતો તાલુકોનું સેન્ટર એ મુખ્ય મથક બનવું જોઈએ. અને એવો એકમાત્ર દિયોદર તાલુકો છે અને દિયોદર મુખ્ય મથક થવું જોઈએ, તો જ જિલ્લો નવો જિલ્લો બનાવવાનો જે પર્પઝ છે, સરકારનો આશય છે કે તમામ જિલ્લાની તમામ લોકોને મુખ્ય મથકે જવા આવવા માટે નજીક અંતર ઓછું થાય અને સરળતા રહે અને નાણાં અને સમયનો બચાવ થાય, એ પાર પડે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.